ભુજ તાલુકાના જીકડી ગામે સવારથી જ શાંતિમય વાતાવરણમાં લોકશાહીના પર્વની ઉજવણી કરી. ભુજ તાલુકાના જીકડી ગામે સવારથી જ શાંતિમય વાતાવરણમાં લોકશાહીના પર્વની ઉજવણી કરવામાં આવી. ત્યારે લોકશાહીના પર્વ વિશે એચ.એસ. આહિરે જણાવ્યું કે લોકશાહીનું સૌથી મોટું પર્વ એટલે ચૂંટણી. તેમણે જણાવ્યું કે અમારા ગામની એક ખાસિયત છે કે ગામમાં કોઈ પણ રાજકારણ નથી. ભાજપ હોય કે કોંગ્રેસ, સૌ સાથે મળીને રહે છે. આહિર સમાજમાં જીકડી ગામની એકતા વખણાય છે તેવું જણાવ્યું હતું. ત્યારે તમામ યુવા ભાઈ બહેનો, માતાઓને ધન્યવાદ કર્યો કે વર્ષોથી ચાલી આવતી પરંપરાને જાળવી રાખી છે. ત્યારે વધુ સાંભળીએ તેમના શબ્દો.
એચ.એસ. આહિર, ગામ જીકડી, તાલુકો ભુજ કચ્છ, વિધાનસભા અંજાર. લોકશાહીનો સૌથી મોટો પર્વ એટલે આ ચૂંટણી. આ ચૂંટણીના સમયે અમારા ગામમાં સવારથી જ એકદમ શાંતિથી, શાંતિપૂર્ણ રીતે ખૂબ જુસ્સા અને જોમ સાથે મતદાન થઈ રહ્યું છે. કારણ કે અમારા ગામની એક ખાસિયત છે કે અહીં અમારા ગામમાં કોઈ રાજકારણ નથી. બધા ભાજપ હોય કે કોંગ્રેસ હોય, તમામ સૌ સાથે મળીને રહે. અમારો ચૂંટણીનું પર્વ હોય કે કોઈ સામાજિક પર્વ હોય, અમારા સમગ્ર વિસ્તારમાં અને હું તો એમ કહું છું કે સમગ્ર આહિર સમાજમાં અમારા ગામની એકતા વખણાય છે. હું ધન્યવાદ આપીશ મારા ગામના તમામ યુવાઓ, માતાઓ, બહેનો અને વડીલોને કે આ વર્ષોથી અમારી જે પરંપરા આવે છે એ પરંપરાને જાળવી રાખી છે અને ખૂબ જ શાંતિથી મતદાન થઈ રહ્યું છે. અને જે બહારથી અધિકારીઓ પણ આવ્યા છે એ પણ ખૂબ સારા અને સનિષ્ઠ છે, શાંતિથી, અને આટલી બધી ગરમી હોવા છતાં પણ લોકો પોતાની જવાબદારી સમજી અને ખૂબ ઉત્સાહપૂર્ણપૂર્વક મતદાન કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આ ગુજરાત સરકારની પોલીસ ભારતીય જનતા પાર્ટીના હાથા બની રહી છે, પરંતુ જ્યાં લાગે વગે છે અમારા વિસ્તારમાં ખૂબ જ સારી રીતે અને શાંતિથી પોલીસ કામગીરી કરી રહી છે. અને ઘણી જગ્યાએ ભુજનો એક વિડીયો જોયો સવાર સોશિયલ મીડિયામાં કે પોલીસ ભારતીય જનતા પાર્ટીના ફેવરમાં કામ કરી રહી છે, એવું ન હોવું જોઈએ. પોલીસ તંત્ર અને તમામ વહીવટ તંત્રએ સર્વને સંભાવથી અને લોકશાહીના પર્વને એક ઉત્સવ તરીકે ઉજવવો જોઈએ, નહીં કે કોઈ રાજકીય પક્ષ માટે કામ કરતા હોય એ રીતે.